Hi guys,
Good morning.
Good morning, શુભ સવાર.
Ramapir
good morning, જય માતાજી, જય બાબારી.
અમે નોરતામાં પહોંચવા,
અત્યારમાં દાડાના 100 વાગ્યા અને
નોરતા પોકી ગયા.
અમે પાટણ જવાનું છે.
આપણે 3 વાગે અહીં એડવાન્સ ચાલુ કરી હતું. આપણે પાટણ પહોંચવા આવ્યા. પાટણ 8-10 કિલોમીટર બાકી છે. તો જો સવાર સવારમાં એડવાન્સ ચાલુ કર્યું અને આમ જો ખાલી આમ એ ટીમ 3 વાગે એડવાન્સ ચાલુ કરેલું હોય, અત્યારના 100 વાગ્યા.
બાબુ કે છે જમન.
અડધી પબ્લિક આપણી આગળ જાય. હા,
અને બાબુ કે છે લુલીને બીની વટા.
જો ઠેઠ રણુજા સુધી હેડવાનું હોય, પહેલી વાર આયા તે
આ ભાઈ
ના બાબા, મને નહીં નક્કી લાગતું કે હેડી હતા.
ભૂકા કાઢી નાખો. હા,
ના, મને નહીં નક્કી લાગતું.
અને અહીં હેડવા
અને ચાલ કે જમાઈ ગયા તમે દાદી.
જમા નહીં આયા કે ભાઈ, જમા નહીં આયા.
એટલે અમુક માણસો એટલે આપણે એક વાર ઉઠે.
લેબુ હો, આપણે
પેલા 500 500 ઉખડે ને એટલે 17 જણા 8,000 રૂપિયા.
ખાતા ખાતા જવું પડે.
હું 8,000 બરાબર. તો તાર ભાઈ ના નહીં તારા બરાબર
દાદી નહીં હાલે.
બધા
અરવિંદ પેલો લાડુ ને એ બધા નોખા પડી ગયા.
બુધો ને.
જય રામાપીર, જય રામાપીર, પગપાળા યાત્રાળુને જય રામાપીર, જય રામાપીર.
આજે અમારા ભેગો એક નવો વ્યક્તિ આવી ગયો છે હાજીપુરથી.
અમારા નયા મેમ્બર હે
હાજીપુરથી એક નવો જુવાન આવ્યો છે, નવો જુવાન આવ્યો છે.
હા,
એને પણ રામાપીરના દર્શન કરવાની બહુ શોખના છે.
હા,
અમે પણ ચાલતા જઈએ છીએ. આ ભાઈને ભાઈ ચાલતા લઈ જવાનો
એ ભાઈ અમારા હંગાત ચાલ.
અને આપણે બબાજી કે છે એ આગળ જતા રહે છે મુખી વાળા.
છે, રામાપીરના દર્શન કરાવવાના છે.
બાબાજી કેશાજી આગળ જતા રહેશે અને આ બપોરે જમા ચાલ થઈ જવાના.
તો હાય ગાઈસ, આપણે ચાબા નાસ્તો કરી લીધો.
ઘેર જો.
બે એમ બહુ દેખાય હો, બે એમ બહુ દુખાય.
બહુ જ દુખાય ને બે હા નહીં લ્યા
એટલે કેવું ખાય?
બાઈક બધા રણુજાના. તો હેડો આપણે એમાં ડીસા પહોંચવાનું આખા દાડામાં, પછી મળીએ આગળ. તો આપણે ફાઇનલી પાટણ પહોંચી ગયા. પાટણના અંદર જો આ પાટણ
પાટણ બહારથી નીકળી ગયા છે.
પાટણ બહાર આવીને ડાયરેક્ટ શોર્ટકટ રસ્તો પાટણ બહાર નિહાળશી. ઉમતાજીને મળવા લઈ જવાના આ બધાને, ઉમતાજીને મળીને જવાનું. પાટણ બહાર નિહાળી ગયા. જો બ્રિજે પહોંચ્યા. આમાં થોડુંક આગળ આપણો કેમ્પ આવે, કેમ્પ આવે એ કેમ્પે રોકાવાનું આપણે નાવા ધોવા માટે.
નદી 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 આવી, નદી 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 આવી ગઈ.
કેમ કે થાક લાગ્યો થોડો, અત્યારે તાપ એટલે થાક લાગે, પણ આપણે થાકવાનું નહીં, આપણે હેડવાનું છે જેટલું બને એટલું, હિંમત નહીં હારવાની આપણે. અને જો ખાલી મસ્ત નજારો.
એ નહીં, પોણી હોમ જવું તો થાય, હોમ જાય.
પોણી ને પોણી બે બાજ જાય. તો આપણે આવી ગયા. આપણે જો બપોર કરવાનું જમવાનું તો આપણે અહીં નહીં ધોઈ નાવા ધોવાનું ચાલુ હોય. આપણે એકવાર નહીં લઈએ પછી નહીં બેન પછી મળીએ. તો આપણે નહીં લીધું હોય, નહીં ધોઈને અમારે જઈએ આગળ. કેમ કે હજુ આપણે 5-6 કિલોમીટર આગળ જવાનું હોય. પગા હેણો આપણે જો ખાલી નાવા માટે નીકળે ગરમ પાણી. તો તાપ કેટલો બધો. હા, હેડી હેડી નવો નમાઈ જાય પાછી બે આવવાનું છે આરામ. બહુ
અમે જમવાનું તૈયારી થઈ ગઈ છે.
જમવાનું આગળના કેમ્પે હતું, પણ અમારે મોડું થાય એવું હતું, કેમ કે 9 વાગે હતા, 9 વાગે જમવા કોઈ મતલબ નહીં, એટલે થોડા આગળ જઈને બીજા કેમ્પે જમશું આગળ જઈને. તમે નિહાળી ગયા ના અમારે કલ્પેશભાઈ જો ગયા આ રહ્યા.
એ અમારા બાબાજી પૈસા છે, કોઈ ગયા.
બાપાજી કેશિયાજી અમારા પાટણમાં ખોઈ ગયા હતા, તે મળી ગયા. આપણું વહેલું હા જાય એટલે આપણે આવી ગયા કેમ્પે, આરામ કરીએ.
જમવાનું બનાવો હો. 11, 11:30 થવા આવ્યા. તો હાય ગાઈસ, 3 વાગી ગયા અને આપણે હું ગયા હતા અને આમાં ઉઠીને ચા બા પીને અને હવે ન્યારે હા
નીકળે છે આગળ.
આગળ જવાનું હોય જો આપણે નાઈટ રહેવાનું હોય. જો
20 કિલોમીટર કાપીને કરવાની છે.
20 કિલોમીટર કાપવાનું, 8-9 વાગ્યા સુધી હેંડવાનું જ છે નાઇટના.
બધા 20 કિલોમીટર કાપીને નાઇટ કરવાની છે.
તો આગળ મળીએ. 20 કિલોમીટર. કોણ ચપ્પલ બાંધીને જાય રેંચું જેવો. આપણી ટીમ સાથે નવ મણા આવી ગયા જોડાઈ અને એમના મણા આ જાય બધા. તો હંગા તંગા જઈએ. કયો કોઈ કેવું હે? તો મકઈ દોડો લીધો. હા, ખાતા ખાતા થઈ ગઈ બે જણા પગું બે. હવે આપણા ગામના બાબાજી કેચરાજીને
આ બાજુ ગાડી લઈ લે ગાડી. હે આમો જા.
હે હે ઓયરા આયો. હે
હે આમો જા.
ઓય હે, હા, આઈ ગયા અમારા માણસ. તમે કેમ્પે ઉભા રહ્યા અને જો મસ્ત નાવા ઉભા રહ્યા, ગરમ ગરમ મસ્ત પાણી આવે, લઈ લો. અને આપણે જો ગરમ પાણીમાં પગ ડબોર રાખ્યા એટલે વાગરીઓમાં થાક ઉતરો. અને આપણો ડાલો પડ્યો. અલ્પેશ એમને નહીં તૈયાર, આપણે નહીં લીધો. અમને હારી આગળ.
હાથની લાયા રે.
તો તારા કેટલા વાગવા આયા?
ગાડીને જોવું છે ને આ ખેડો.
કેટલા વાગ્યા? 100 વાગવા આયા? 100 વાગવા આયા.
જય માતાજી, જય બાબાજી.
અને જો આપણે હેંડવાનું ચાલુ જ છે.
અમારો કેમ્પ છે આગળ, તમે અમારા કેમ્પની મુલાકાત કરજો.
રામદેવરા જઈ રહ્યા છે.
હા,
સેવા કેમ્પ
ગામ ચંદ્રાસણ છે ને?
ચાલો જો ચડવાનું ચાલુ જ છે બધું પબ્લિક.
અમે ચંદ્રાસણ ને
આગળ આપણે નાઇટ રોકાવાનું એમાં ખબર નહીં કઈ જગ્યાએ નાઇટ
પગપાળા યાત્રિકો માટે
આ બટાકા ડુંગળી
રહેવાનું,
સગવડ રાખેલી છે, એટલે તમે અમારા કેમ્પની
ફૂલ સગવડ છે.
આવે.
મુલાકાત કરજો. અને બાબા કિસ્સા મળી ગયા છે અમને,
બાબાજી કિસ્સાજી મળી ગયા આપણે, તો જોઈ લઈએ ત્યાં જો આગળ.
અને ચા પાણી નાસ્તો કરતા રહેજો.
હા સગવડ છે કેમ બધું.
બોલો, હું બોલું.
આ જો ઓળખો ને બધા કોણ હ, દવા કરવાનું ચાલુ હ.
શરદી, ગોળું અને માથું મટી જાય. કેટલી આલુ? બે આલુ? તો ચા નાસ્તો કરીને કરજો.
શની દવા કરાવો, શની દવા કરાવો તો પણ હિંમત નહીં હારવાની હો. હા
હું હોય
તો કેમ્પ તમને દેખાડ્યું કે આ દવા કરાવે ના બધા નાસ્તો કરવા બેસી ગયા. જો ને ચા નાસ્તો બાસ્તો કરીને પછી આપણે આગળ વધીએ.
તમે કેટલા કીધા તમે?
તો આપણે નાસ્તો બાસ્તો કરી લીધો, નાસ્તો ચા પાણી કરીને અને આમ જો ખાલી આ
અને પપ્પુ કે છે હેડી એકતા નહીં, ઓડા પડી ગયા.
આમ જો
આ તો પરાણે પરાણે
થાકે તો નહીં હો. જો ખાલી મૂસ મળ્યો
એ મુશ પણ ના મળે હો, કોઈ મતલબ નહીં.
બે રહ્યા
હાચી દશા.
મોત આવી ગયો.
પપ્પુ કે આગળ રાખો
ફૂલ મોજ જ કરવાની હે.
ઉપર. બાબુ કે છે આમાં હેડી એકવાને નહીં, લુણી નદી પાર નહીં કરે.
મૂસ મળી દો એના અમે એકવાર, એના અમે મૂસ મળી દો એને ખબર પડે. બતાવજો બસ, જોઈ લો.
કશું નહીં, કશું નહીં.
હા બસ તારા ના હાથમાં આવે લે એમના જીવી આમ જો ખાલી.
પરણે પરણે
શું કરવાનું?
પરણે પરણે. હા,
બાબુ, કલેક્ટર છું.
હા કલેક્ટર કલેક્ટર
કલેક્ટર તો આપણે માલિશ કરી છે. ઓય બાબા, નવા ચપ્પલ લીધા,
કાલે નવા ચપ્પલ લાયા 3000 રૂપિયાના તો.
આ ચપ્પલ બદલી નાખ્યા.
હા
ભરાવો.
ચપ્પલ પડ્યા પૈસા નહીં ગયા બરોબર.
કે પ્યાતા વરી ગયા. આ બ્લોક જો ગુજરાતમાં હવે આપણા ગામમાં જોવા જોવા હું કે
પેસા વેરી ત્યાં.
જગત ડોરે પણ
અલ્યા પેસા વેરી ગયા.
હા
અરે એ પેલા પોકવા નાખે એકલો અને ના પોકા તો આપણે આગલા વિડીયો બતાવશું.
હા, તો બે આવી જાય તો આપણે આગળના વિડીયો બતાવીશું કે બે આવી ગયા.
એ તો ચડવાનો આવો અને આ ચડવાનું કે
એ
હા,
અને સુરતમાં આ બધા સુરતમાં એના પેલા 15-20 કિલોમીટર બેસી ગયા હતા અને હજુ સુધી આવડું
ના ના, જુઠ્ઠી વાત પૂછી લ્યો, જુઠ્ઠી વાત ને, જુઠ્ઠી વાત,
ના વાત સાચી છે.
જુઠ્ઠી.
રોમા પીતા બે ગયો 10 કિલોમીટર.
હાલો તો આગળ જઈને મળીએ. જય રોમા.
એ ઢોકા,
સરજ પૂનમની રાતડી ના પૂનમ મારા સાહેબાને
એ રાહુલ, હવે એવડી જ નહીં, એ
હા,
સરજ પૂનમની
વાત કહું. એ
એડવાન્સ ચાલુ કરી
રાતડી
રાહુલ, એ જાહે જેવી સુંદરી
નાખી તો આપણે full moj.
અને વગડે ના હોય વાર
તારો વગડા ના હોય એ પદમા તારા એ મારા તારા
ના હોય, ના હોય, ના આવડે, ના આવડે કલ્પના, એવું ના આવડે.
ના આવડે લ્યા.
સાજન કે ફોન કરે કે ઉઠા એટલે કહું હું હોય ટેન્શનમાં મારા આગળ પેલા દુકાનવાળા શું કીધું? 500 કિલોમીટર છે બબાજી કે.
આવો આવો, માર જોડે આવો. શરબત
ના હારો શરબત તો લેબુ નો હારો લે બે.
મસ્ત હાલ્યા. એ પીઓ પીઓ.
મસ્ત જૂના મગજ થોડુંક એ થઈ ગયું.
તો 6:30 થયા, અમારે તો હેડવાનું ચાલુ જ છે.
ઠીક, હવે મોટા જેવું કરે. હા,
થાક તો લાગ્યો પણ આપણે એમાં કેમ્પે જ જઈને રોકાવાનું હોય, બરાબર?
દદુ દદુ
ચમ કે આપણે નાઇટ કરવાની છે, એટલે સીધા કેમ્પે જઈને સારા ફ્રેશ થઈ જઈએ, બરાબર?
દોડ દોડ કરો બધે કારણને લેવા આવો. તોય પીધો નહીં, તોય પીધા વગર કેવું થયું?
નકર થાક તો બાકી બહુ એ લાગ્યો કલ્પેશને.
આ લેવા આવો કારો
મળીએ તો સીધા કેમ્પે જ જઈને.
દોડ દોડ કરો.
આપણે કેમ્પ આવી ગયા. હા, આટલો વાંધો નહીં, ચાલશે. એટલે નાઇટ આગળ રોકાવાનું આજ રાત. તો ચલો ખાઈ બઈને મળીએ, કેમ કે બહુ થાકેલા એટલે. તો આપણે ખાઈ લીધું હ, ખાઈ બઈને અને જો હું કવાનું કર્યું ખાટલા પોથરીને, બરાબર? તો બધાના ગુડ નાઇટ. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં. જો બધા હું ગયા, બરાબર? અમે કાલ નવો બ્લોગ બનાવશું, એમાં મળશે, બરાબર? Good night Bhagabhai.